Happy birthday dear Maganbhai. તાળીઓના ગડગડાટ વચ્ચે મગનભાઈએ કેક કાપી. પહેલો ટુકડો પત્ની વીણાના મોઢામાં મૂક્યો. અરે, શરમાઈને તમે પણ! આપણી હવે ઉંમર થઈ ગઈ છે, છોકરાઓ શું કહેશે? શું હવે વીણા, જે જિંદગીની કલ્પના કરી હતી તે હવે તો જીવવા મળી છે, તો જીવી લે અને જીવી લેવા દે. બીજો ટુકડો પુત્ર રવિના મોઢામાં મૂક્યો. રવિએ સામે કેક પપ્પાને ખવડાવી. ત્રીજો ટુકડો હાથમાં લીધો અને મિત્તલ તરફ ફરીને કહ્યું, તું પુત્રથી વધુ છે. આવ બેટા. મિત્તલ પણ સહજ રીતે પ્રણામ કરીને આગળ આવી. વિનયે પપ્પાનો 62મો જન્મદિવસ ઉજવ્યો. સગા મિત્ર મંડળ અને પડોશી સહિત બધાને બોલાવ્યા હતા. રંગેચંગે પાર્ટી પૂરી થઈ ગઈ. બધા વિખેરાયા. મગનભાઈ પણ થાક્યા હતા. એ પોતાના રૂમમાં ગયા, આડા પડ્યા અને જોરદાર ઊંઘ આવવા માંડી. થોડીવારમાં જ અવાજ સંભળાયો, મગનકાકા, મગનકાકા, સવાર પડી ગઈ. આજે તો તમારો જન્મદિવસ છે. આપણા વૃદ્ધાશ્રમમાં રિવાજ છે કે જેમનો જન્મદિવસ હોય તેમની ઈચ્છા મુજબ જ એ દિવસે જમવાનું બને. બોલો, શું ખાવું છે તમારે? બહુ મોટી ફરમાઈશ ના કરતા હોં, આપણું બજેટ ખોરવાઈ જશે. આ આશ્રમની મોના હળવેથી જગાડી રહી હતી. મગનભાઈ ધીરે ધીરે જાગ્યા. આજુબાજુ નજર કરી મોનાને હસતી જોઈને એક ઝટકે કલ્પનાનો મહેલ તૂટી ગયો. અરે, હવે શું ફરમાઈશ બેટા? તને જે ગમે એ બનાવડાવી દે મોના. મગનભાઈની પાંપણે પાર કરીને બેઠેલા જળબિંદુઓમાંથી 8 વર્ષ પહેલાં વિદાય થયેલા પત્ની વીણાબેન, 4 વર્ષ પહેલાં વૃદ્ધાશ્રમમાં મૂકી ગયેલો દીકરો, વહુ, વિનય, આ બધાના દ્રશ્યો જોઈને, પરિકલ્પના કરીને એમની આંખોમાંથી ડબ કરીને આંસુ ખોળામાં પડ્યું.